મેઘરજ નગરના જૂના બજાર વિસ્તારમાં આવેલા પાંડોરવાસમાં પબ્લિક અને બુટલેગરો વચ્ચે પથ્થરમારો. તારીખ 6 ડિસેમ્બરે રાત્રે 8થી 9 વાગ્યાના અરસામાં મેઘરજના જૂના બજાર વિસ્તારમાં આવેલા પાંડોરવાસમાં બે બે ધાર્મિક સ્થળો નજીક ધમધમતા દેશી વિદેશી દારૂના વેપલાથી જનતા ત્રસ્ત હોય જનતા દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. ત્યારે દારૂડિયાઓ ઊભા બજારે દારૂ પીને ગાળો બોલતા હોય ત્યાંથી પસાર થતી મહિલાઓ પણ હેરાન પરેશાન છે. જ્યારે પબ્લિક દ્વારા જનતા રેડ કરવામાં આવતા ગુસ્સે ભરાયેલા બુટલેગરોએ પથ્થરમારો કરી હોબાળો મચાવ્યો હતો. જૂના બજાર વિસ્તારમાં 1000ની સંખ્યામાં એકત્ર થયેલા લોકો દ્વારા દારૂનો વેપલો બંધ કરો તેવા નારા લગાવ્યા હતા. ઘટનાની ગંભીરતાને જોઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થિતિ વધુ વણસે નહીં તે માટે કાર્યવાહી હાથ ધરી હતી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિવિધ વિડીયોમાં કેટલાક ઈસમો પથ્થરબાજી કરતા પણ નજરે પડ્યા હતા.